એક એવો સંપ્રદાય કે જે સ્ત્રીને પહેલા અને પુરુષને પછી, એટલે લક્ષ્મી અને નારાયણ, એકલા નારાયણ નહીં. એટલે તમારા સમાજને સ્ત્રીની ક્ષમતા વિશે, સ્ત્રીના મૂલ્ય વિશે, સ્ત્રી શું છે એ કહેવાની મારે જરૂર નથી, કારણ કે તમે જાગો છો ત્યારેથી પહેલા સ્ત્રીનું વંદન કરો છો, એની વાત કરો છો, પછી પુરુષ સુધી. નારાયણ સુધી જવા માટે લક્ષ્મીના દ્વાર ખખડાવવા પડશે એવું તમે વહેલા પહેલા સમજી ગયા છો, એ સારું છે. નહીં તો નારાયણ એમ કહે છે કે હમણાં નહીં, લક્ષ્મીજી કહીએ પછી આપણે જઈએ. અહીંયા ઘણી બધી મારા પહેલાના પૂર્વ વક્તાએ વાત કરી, રમીલાબેને મારો સુંદર મજાનો પરિચય આપ્યો બદલ એમનો ખૂબ ખૂબ આભાર. પણ હજી આમ જોવું તો હું મારો પરિચય મેળવી રહી છું ને ક્યાંક બનાવી રહી છું, એટલે રસ્તામાં છું હજી. હમણાં જ ભાનુબેન અને બેન સાથે વાત થતી હતી, એટલે એમની સાડી મને બહુ ગમે, એટલે મેં બહુ પહેલેથી ભાનુબેનને કહ્યું, તમારી સાડી બહુ સરસ છે. મેં કીધું તમે આટલા બધા ફેમિલિયર છો, કેન્યા રહ્યો છો અને અમેરિકા રહ્યો છો, તો મને કે અમે દર શનિવારે સાડી પહેરીએ છીએ. મેં કીધું અમે દર શનિવારે અહીંથી જીન્સ પહેરીએ છીએ, શનિ રવિ અમે જીન્સ પહેરીએ, તમે સાડી પહેરો. ગમે એ પહેરવેશ પહેરવાની ચોક્કસ છૂટ છે, એમાં કોઈ પહેરવેશથી નહીં. મેં તો અનેકો વાર સ્ત્રીઓને હાથ જોડીને વિનંતી કરીને કીધું છે કે વસ્ત્રો માટે નહીં, વિચારો માટે લડજો. વિચારો માટેની લડાઈ છે ને એ તમને ક્યાંક પહોંચાડશે. વસ્ત્રો માટેની લડાઈ તમારા ફોટા સારા આવશે, એથી વિશેષ કાંઈ નહીં કરી શકે. ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું સમગ્ર જ્ઞાતિને કે જ્ઞાતિના આખા વિચારને 100 વર્ષ થાય છે, યુવાનોને 50 વર્ષ થાય છે અને સ્ત્રીઓની આખી રચનાને સંગઠનને 25 વર્ષ થાય છે. એટલે સહેજે એવું લાગે કે બહેનોને ભેગા કરતા આટલા બધા વર્ષ વયા ગયા છે એવું તમને લાગે. અને પછી ક્યાંક આપણી અંદરનો એક સામાજિક વ્યક્તિ એવું જાગે કે બહેનોને ભેગી કરવી બહુ અઘરી છે, બહેનોને એક સાથે રાખી ન શકાય. એવું વિચારતા તમામ ભાઈઓને મારે કહેવું છે કે તમારે 100 વર્ષ થયા ને તો તમે હજી એક હરખા કપડામાં નથી, 25 વર્ષે બધી બહેનો એક હરખા સાડીઓમાં છે. એટલે અમે ધારીએ તો એક રહી શકીએ, જો ધારીએ તો, અમારી ઈચ્છા હોય તો અમે રહીએ ને તમને રહેવા દઈએ. બાકી તમે એવું માનતા હો કે તમે 100 વર્ષ થઈ ગયા ને એક, તમને શું લાગે છે આ 100 વર્ષની આખી જર્નીમાં આપણને સહેજે એવું લાગે કે સ્ત્રીઓ તો 25 વર્ષથી જોડાણી, બાકી તો આ બધું 100 વર્ષથી ભાઈઓએ જ કર્યું ને. સાવ સાચી વાત છે. 100 વર્ષ તમે જ સરસ રીતે આ સમાજ બનાવ્યો, આટલી મોટી રચના કરી. આજ સવારે જ અંકિતાબેન મને સમાજની બધી વાતો કરતા હતા કે કેવા કેવા સુંદર કામ આ સમાજ કરી રહ્યો છે. વિધવા સહાય હોય, શિક્ષણ સહાય હોય કે કોઈ પણ કુદરતી આપદા આવી પડી હોય ત્યારે સમાજ એક થઈને એકબીજાની બાજુમાં હારે ને પડખે રહે છે. મને આનંદ છે. પણ તમને એવું લાગે છે કે એ સ્ત્રી વગર શક્ય બન્યું હોત?
નહીં, કારણ કે તમે તમારા બિઝનેસનું, તમારા ઓફિસનું, તમારા કામનું કામ કરી અને પછી જે તમારો ઘરનો સમય હતો ને, એ ઘરનો સમય ચોરી કટ કરી અને સમાજને આપ્યો છે. હવે એ સમય તમને આપવા કોણે દીધો? એક સ્ત્રીએ. એક સ્ત્રીએ તમને જવા દીધા. બાકી તમે 3 વખત ગયા હોય ને ચોથી વાર અમે કકળાટ શરૂ કર્યો, તમને લાગે તમે જાઓ પાંચમી વાર? તમારા હિંમત હોય, તમારી માનસિક શાંતિ એટલી બધી હોય કે તમે પાંચમી વાર મિટિંગમાં જઈને એમ કહી શકો કે આપણે સમાજ માટે કંઈક કરવું જોઈએ. પાંચમી વખત તમે હજી સ્કૂટરની ચાવી કરો ત્યારે એમ થાય કે પેલા ઘર માટે કરી લઈ, પછી સમાજ સુધી જાય. તમને ધરપત હતી કે ઘરમાં એક સ્ત્રી ઘર ઓઢીને બેઠી છે ને, એ શાંતિથી તમે સમાજ તરફ ને સમાજ સેવા તરફ વળી શક્યા છે, બાકી ન વળી શકાય. એ કાઠિયાવાડના દાદા મુંબઈ જમણવા ગયા, મુંબઈ ફરવા ગયા અને એક જમણવાર જાય એટલે મુંબઈમાં તે પૂછી પૂછીને આપે ને કે તમે આ લેશો કે આમ લેશો કે આમ નહીં. એટલે દાદાને એવું પૂછ્યું કે તમે રસ લેશો? તો દાદા કે મેં મારા ઘરમાં રસ નથી લીધો, તમારા ઘરમાં હું કામ ભાઈ હું રસ લઉં? તમે સમાજમાં, સમાજની આવતીકાલ માટે, સમાજની આજ માટે રસ એટલા માટે રહી શક્યા કારણ કે તમારા ઘરની એક સ્ત્રીએ તમારા તમામ રસોને સાચવીને બેઠી હતી અને સંભાળીને બેઠી હતી દોસ્ત, એટલા માટે. એટલે બહુ જવાબદારીપૂર્વક કહું છું કે સ્ત્રી યુવા એવું કશું જ નથી, આખે આખા સમાજને 100 વર્ષ થયા છે. કારણ કે જેટલા ભાગલા પડશો ને એટલું વધતું જશે, આ સ્ત્રીઓનું, આ પુરુષોનું, આ યુવાનોનું, આ બાળકોનું. આપણી તકલીફ એ છે કે આપણે એક નથી થઈ શકતા. જો આપણે લક્ષ્મીનારાયણ બોલતા સાથે હોઈએ, તમે કીધું કે આ લક્ષ્મીજીનો પરિવાર ને નારાયણનો પરિવાર નહીં. આમાં કેવું થાય છે ખબર છે કે ક્યારેક પછી એવું બને છે કે બે વ્યક્તિઓ નથી મળતા, બે વિઝિટિંગ કાર્ડ મળે છે. કે હું પુરુષો એક બે રીતે મને બહુ જ ગમે છે. તમારે કોઈ દિવસ સમાજનું બનાવો તો તમે એમ કહો છો કે આ ભાઈઓનું સંગઠન છે, તમે એમ જ કહો છો ને કે સમાજનું સંગઠન છે. તમે કોઈ દિવસ કીધું કે આ અમારા પુરુષોનું સંમેલન છે? મહિલાઓમાં જ કેમ મહિલાઓ એવું કહે છે કે આમાં મહિલાઓનું સંમેલન છે, હે ને? શું કામ એ વિભાજિત કરો છો? જ્યારે પ્રકૃતિએ શિવ અને શક્તિ સાથે બનાવ્યા છે, સ્ત્રી અને પુરુષ સાથે બનાવ્યા છે, એનો અર્થ એ છે કે તમે જુદા નથી, એકબીજા માટે ને એકબીજા સાથે છો, એકબીજાની હામ હામે આવો છો કેમ? કોઈ કારણ? અને પછી ધીમે ધીમે આમ એક વ્યક્તિ એવું કહેવાનું કે સ્ત્રીઓના હિસાબે આમ છે, પુરુષો એમ કહેવાનું કે અમારે એમ કહેવાનું ભાઈઓના હિસાબે દુઃખી અમે છે, ભાઈઓ એવું કહેવાનું કે સ્ત્રીઓના હિસાબે દુઃખી છે. કદાચ મારું તમે આ સાંભળ્યું હશે, પણ તોય બે જણા બેઠા હોય ત્યારે હું ખાસ આ વાક્ય એક વાત કરતી હોઉં છું ભાનુબેન, અહીંયા બેઠેલા તમામ પુરુષો એક વાક્ય હંમેશા એવું કીધું હોય કે આ સ્ત્રીએ મારી જિંદગી બગાડી નાખી, આ સ્ત્રીએ મારી જિંદગી બગાડી નાખી. અહીંયા બેઠેલી દરેક સ્ત્રીએ ક્યાંક ને ક્યાંક કોઈક ક્ષણે આ વાત સાંભળી છે અને પુરુષે સારા હશો ને બોલી નહીં શકતા હો તો તમે મનમાં કીધું હશે, પણ કીધું તો હશે. કોઈક ક્ષણે આ વાક્ય તો બોલાય જ ગયું હશે. અમારી કાર્યક્ષમતા ઉપર અમને ભરોસો છે કે તમે આ વાક્ય બોલ્યા છો. એવા દરેક પુરુષોને મારે બે હાથ જોડીને વિનંતી છે કે તમે એવું કહેતા હોવ કે એક સ્ત્રીએ તમારું જીવન બગાડી નાખ્યું છે, તો એ ભાઈઓને કહું કે તમારા ઘરના 25 કિલો ચોખા 1.5 કિલો એરડિયામાં અમે 5 વર્ષ સાચવતા હોઈએ, તમારા ચોખા ન બગડવા દે સ્ત્રી તમારી જિંદગી બગડવા દે એવું તમે મને કહો છે? લાવ, ચોખા નથી બગડવા દેતા તમારા ઘરના. તમારા ઘરનું દૂધ ઉભરાય ને તો અમારા પગમાં સંધિવા. ઘણી વખત તમે કેટલી બધી બહેનો અહીંયા એવી હશે કે પડી એટલા માટે છે કે દૂધનો ઉભરો આવી જાય. તમને શું લાગે છે, એ પ્લેટફોર્મ સાફ કરવાનો અમને કંટાળો આવે છે? ના, અમને ખબર છે કે આ દૂધની તપેલી ઉભરાવા માટે જે દૂધ એમાં આવ્યું છે એની માટે એક પુરુષે કેવા ખરા તડકાના કેટલા ઉનાળામાં કેટલા જાકારા અને હાકારા આવ્યા છે, એટલા માટે એ પીડાથી અમે ઘર સાચવીએ છીએ. અને એક સ્ત્રી ઘર બનાવે, સાચવે, સંકોરે, મોટું કરે, સંતાનો કરે, આટલું બધું કરે, અને તેમ છતાં એક સમય સાંજે 30-35 વર્ષના લગ્ન જીવન પછી એક પુરુષ અમને એવું કહી દે કે ન ફાવતો હોય તો ઘર નીકળી જાજો. એટલે 35 વર્ષે 20 વર્ષના લગ્ન જીવન પછી સ્ત્રીએ એક સતત એક ચિંતામાં રહેવાનું કે આ ઘર મારું છે કે નહીં, આ કુટુંબ મારું છે કે નહીં, આ સમાજ મારો છે કે નહીં. જ્યાં સુધી આવા ભાગલા પાડશો ને ત્યાં સુધી સમાજની સમસ્યા કોઈ દિવસ એક નહીં થાય. સ્ત્રીની અને પુરુષની સમસ્યા જ્યારે એક થશે ને ત્યારે જ સમાજ પ્રગતિ તરફ થશે. અને પછી આવા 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 મંચ ઉપરથી કોઈ એક વ્યક્તિ કે એક પાત્ર માટેની સમાજે આવતા દિવસોમાં કઈ રીતે રિએક્ટ કરવું એની ચર્ચાઓ અને વિચારણાઓ થશે. સ્ત્રી આમ જુઓ ને તો તમામ સ્ત્રી સવાલ પણ છે અને જગતના તમામ સવાલનો ઉકેલ પણ છે. સ્ત્રી સમસ્યા પણ છે અને સ્ત્રી આનંદ પણ છે, સ્ત્રી પ્રેમ પણ છે અને સ્ત્રી ઈર્ષાય છે. મેં તો અનેક વાર કીધું છે કે માતાજીઓના અલગ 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 પ્રકારો છે. સૌમ્ય છે, રુદ્ર છે, સંગીત છે, માળા છે, કેટલા બધા માતાજીઓના સ્વરૂપ અમારી અંદર છુપાયેલા જ છે. તમે જે રીતે અમારી પૂજા કરશો ને એ રીતે અમે દર્શન દેશું. તમે અમને પૂછશો તમે લક્ષ્મી થઈને વરસશું, તમે ડોળા કાઢશો તમે મહાકાળી સ્વરૂપે તમને પ્રગટ થશો. તમારે જે સ્વરૂપ જોતું હોય એની પૂજા તમારે અમારી કરવી.
કારણ કે અમારી અંદર તો છે દેવીઓનો. અને બીજું અનેકો વાર આપણે કહી ચૂક્યા છીએ કે ઉમરાવાળીને રાજી કરશો ને તો ડુંગરાવાળી રાજી થાય મારા બાપ, એ વગર શક્ય નથી. હવે સવાલ એ છે કે પુરુષોએ તો સ્વીકારી લીધું કે તમે શક્તિ છો, તમે ઘણું બધું કરી શકો એમ છો, તમારામાં ઘણી બધી આવડત છે, તમે ઘર, પરિવાર અને બાર બિઝનેસ બંને જ સંભાળે. હમણાં જ મને ભાનુબેને કીધું કે 2 વર્ષ પહેલા અચાનક એક એવી સમસ્યાઓ આવી ગઈ ફેમિલીની કે એણે આખું જે એણે ક્યારેય બિઝનેસ નહોતો ઉપાડ્યો એ સ્ત્રી બિઝનેસ સંભાળી લેવો પડ્યો. એટલે કે જ્યારે આવી પડે છે ને મુશ્કેલીમાં સ્ત્રી છે ને એ મુશ્કેલીમાં સૌથી વધુ શક્તિ થઈ જાય, કારણ કે શક્તિનું સ્વરૂપ છે. એનામાં જેટલી મૂંઝવણ તમે એને જેટલી બાંધો, જેટલી તકલીફમાં નાખો ને, એટલે જ તમે જો કોઈ પણ વિધવા સ્ત્રી હોય ને એ બહુ લાંબુ જીવી જાય, પોતાના સંતાનોને ભણાવે, એના સંતાનોને ક્યાંય પણ પહોંચાડે. પણ એક વિધુર પુરુષ હોય ને એ ધીમે ધીમે વાંકો વળતો જાય, થોડો થોડો મૂંઝાતો જાય. એની માટે સર્વાઈવ થવું અઘરું પડે, કારણ કે ઓલી પહેલી ચાની ટેવ હોય એની માટે રાહ જોવાની. ઓલું તો આ સીધી ધરી દેવાતી હતી, ઓલા તૈયાર બધું મળતું હતું. એટલે સ્ત્રી પાસે એ આવડત છે, એ ક્ષમતા છે કે પોતાનું એક રીતે કરી શકે એમ છે. પણ સવાલ એ થાય છે કે સ્ત્રીને સતત એ યાદ કરાવ્યા રાખવાનું. અમારા જેવા મોટિવેટરોએ, આવી બધી કવિતાઓએ સતત તમને યાદ કરાવ્યા રાખવાનું, તમે આ કરી શકો એમ છો, તમે આ કરી શકો એમ છો, તમે આ કરી શકો એમ છો. બેને એવું કીધું ને કે ભાઈ ઈચ્છા શક્તિ પ્રબળ રાખો. ઈચ્છા શક્તિ ક્યાંથી બેન પ્રબળ રાખીએ? સવારે ઉઠવું હોય જ ને તો સવારે 3 વખત એલાર્મ મૂક્યો હોય ને ઈચ્છા શક્તિ વહી જાય છે એલાર્મ બંધ કરી કરીને. એટલામાંય નાનામાંય નથી હચવાતી ઈચ્છા શક્તિ, તોલામાંથી ક્યાં થાય? હમણાં થોડાક વખત પહેલા એક મને સ્વામીજી મળ્યા ને તો એ બધી આત્માની એવી બધી વાત કરતા હતા. મને કે આત્માની શોધ છે ને એ જ સાચી શોધ છે, બાકી બધી વાતો છે. એટલે મેં કીધું સ્વામીજી અમારે તો એવું છે કે દૂધ ઉભરાઈ જાય તો હાણસી નથી મળતી, આત્મા ક્યાં ગોતવા જાઓ? આમાં હામી હોય એ નથી મળતું, નથી દેખાતું, અમને ક્યાંથી મળવાનું? અહીંની વાતો કરો ને તો આપણે જીવીએ ને સમજાય કે આ બધી કેટલી તકલીફ છે. સો સ્ત્રીઓને મારે નમ્ર વિનંતી છે કે આકાશ સુધી પહોંચવાના બદલે પેલા આંગણા સુધીની સમસ્યાઓ અને પોતાની જાતની થોડીક પ્રોબ્લેમ વિશે વાત કરી લો. આપણે એવું માનીએ છીએ કે મને પ્રોબ્લેમ સાસુના હિસાબે છે, મને પ્રોબ્લેમ દેરાણીના હિસાબે છે, મને પ્રોબ્લેમ જેઠાણીના હિસાબે છે, મારે પ્રોબ્લેમ છે નણંદના હિસાબે છે. અને અત્યારે તકલીફ એવી છે કે આજથી 10 વર્ષ પહેલા દીકરો દીકરી સમાન, દીકરો દીકરી સમાન એવી આપણે ઝુંબેશ ચલાવી અને બહુ જ સરસ રીતે લોકોએ સ્વીકારી પણ લીધું કે હા, દીકરો અને દીકરી સમાન છે, એક સમાન છે, સાથે ઉછેર કરે છે, બંનેને સરખું ભણાવે છે, આગળ વધારે છે. પણ હવે ક્યાંક ક્યાંક સમાજમાં મને એવું જોવા મળે છે કે દીકરીને વધુ આપણે આગળ વધારી, દીકરા બિચારા ક્યાંય રહી ગયા ખૂણામાં. કેટલાય કુટુંબો હું એવા જોઉં છું ભાઈ કે જ્યાં દીકરીનું પરણાઈ જાય પછી એનું દીકરીનું ચાલે. ઘરમાં રંગ બદલાવ હોય ને તો કે મોટી બેન આવે ને પછી આપણે નક્કી કરીએ.
એટલે છોકરાને સતત એક ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ થઈ જાય, મને તો લાવ્યા શું કામ આ પૃથ્વી પર, કંઈ પૂછવાનું જ નહોતું, કરવાનું જ નહોતું, કુટુંબના તમામ નિર્ણય દીકરીને જ આપવાના હતા. દીકરીઓને મારી નમ્ર વિનંતી છે, નણંદોને પણ મારી નમ્ર વિનંતી છે કે જો તમને તમારી નણંદ ન ગમતી હોય ને તો તમે કોકને નહીં જ ગમતા હો. આવીને પહેલું વહેલું તમે જો અત્યારે કેવું થાય છે ખબર છે કે દીકરીઓ ઘરે આવે ને એટલે પહેલું વહેલું કેમ આ સોફા અહીંયા લઈ લીધા? ઓલી જે નવી પરણેલી વહુ આવી હોય એને પોતાના સ્વપ્ન હોય, એને પોતાનું ઘર બનાવવું હોય, એને પોતાનું આમ કરવું જોઈએ. એટલે પહેલું વહેલું તમે એને આવીને એમ કહો કે આ શું કામ બદલાયું, એટલે તરત ઓલી મમ્મીને એવું થઈ જાય સાચી વાત છે, આનું હાલવા ન જ દેવાય, તરત સોફા બદલાવી નાખે. એટલે ઓલી ભાભીને એવું થાય કે મારા ઘરમાં આ કેમ માર કરવાનું, સોફા એ કેમ માર રાખવાનું, કેમ અત્યારે આ જે જે દીકરીઓ પ્રોપર્ટીમાં ભાગ લે છે ને એમને મારે નમ્ર વિનંતી કરું છે કે જો તમને પિતાની પ્રોપર્ટીમાં સરખો ભાગ લેવાની ઈચ્છા હોય તો માતા પિતાને સાચવવાની જવાબદારીમાં સરખો જ ભાગ લ્યો. તમારી મમ્મી બીમાર પડે, હોસ્પિટલમાં રહેવાનું જાય, તો તમારી ભાભીએ તે ડાયપર બદલવા જવાના, તમારી ભાભીએ ટિફિન કરવાનું, અને તમારા ફોનમાં સલાહ આપ્યા રાખવાની કે મમ્મી તારું ધ્યાન રાખજે, મમ્મી તારું ધ્યાન રાખજે, એમ નહીં. જ્યારે જ્યારે પ્રોપર્ટી લ્યો ત્યારે તમારા પતિને બહુ પ્રેમથી કહો કે જો પ્રોપર્ટી લીધી છે ને તો 10 દિવસ માંદા પડશે તો ત્યાં જવું પડશે, પછી સાંજે ફોન નહીં કરે કે મારા મમ્મીની તબિયત નથી સારી તું આવતી રહે. અને અહીંયા બેઠેલી તમામ સાસુઓને મારી વિનંતી છે કે તમારા ગમતા ઘરેણાના ઘાટ તમે તમારી દીકરીને આપો, અને જે તમારા જીવનનો ઘાટ રચવાનું છે એ દીકરાની વહુને પડ્યું હોય એમાંથી આપો. એવું ન કરો. તમારે રહેવાનું તમારી દીકરાની વહુ સાથે છે, તમારી દીકરી સાથે નહીં. આજે નહીં તો કાલે બધું જ એને આવવાનું છે. આ શમશાનનો ચોકીદાર છે ને એ તો બહુ જ અઘરો છે. ગમે એવી મોટી ઓળખાણ હશે, ગમે એવા પુણ્ય કર્યા હશે ને તો પાણીની બોટલ એ અંદર નહીં લઈ જવા દે, તો તમારા ઘરેણાના લોકર તો નહીં જ લઈ જવા દે, તમારી સાડીઓ તો નહીં જ લઈ જવા દે. એના કરતા બહુ વટથી પહેલી એનિવર્સરી આપણે જ વહુને સરસ મજાનું ઘરેણું આપી દેવાનું. વહુને એમ થાય કે મારા સાસુ છે કાંઈ, એ પછી લઈ લે આપણા ગયા પછી. એના કરતા અત્યારથી આપો ને. આટલા બધા તમે ઘાટ ઘરેણાના ભેગા કર્યા છે, દર એનિવર્સરી એક બર્થડેમાં આપો તો વહુને એમ થાય. પણ આપણી તકલીફ એ છે કે દેવાનું હોય ત્યારે દીકરીને અને લેવાનું હોય ત્યારે વહુને. જવાબદારીઓ તો કે વહુ નિભાવશે, ફાયદાઓ તો કે દીકરીને આપો.
ત્યારે તમારું દરેક દીકરીઓને પણ વિનંતી કે તમારું શિક્ષણ ક્યારે તમને કામ લાગે ખબર છે? અહીંયા કન્યા કેળવણીની કેટલી બધી વાતો થઈ અને સમાજ આ કન્યા કેળવણી કરતી આવી છે. તમારી કેળવણી સાચી ત્યારે પુરવાર થાય છે કે જ્યારે તમને તમારા કરતા વધુ, તમારા સુખ કરતા વધુ તમને એક સ્ત્રીના સુખનો વિચાર આવે. તમને નારી સ્વતંત્રતા ત્યારે સમજાય છે કે બીજું કાંઈ ન થાય તો કાંઈ નહીં, એટલું એટલું સમજો કે મારા હિસાબે આ પૃથ્વી પરની એક પણ સ્ત્રી દુખી ન થવી જોઈએ. પછી તમારી સાસુ હોય, તમારી નણંદ હોય, તમારી દેરાણી હોય કે તમારી જેઠાણી, આ 4-5 પાત્રોને તો તમે સુખી કરવાની જવાબદારી લઈ શકો ને. હું એવું નથી કહેતી કે અમારી જેમ સમાજ સેવાના ઝંડા લઈને બહાર નીકળી જાઓ અને જગતની તમામ સ્ત્રીઓને સુખી કરો, પણ તમારી આજુબાજુની 4-5 સ્ત્રીઓ છે એને સુખી કરવાની થોડી ઘણી જવાબદારી તો લ્યો. જેમ તમને તમારા સ્વપ્નાઓ ને ઈચ્છાઓ રોળાઈ ગયા એનું દુઃખ છે, એવી જ રીતે આવનારા પાત્રને પણ એટલી જ દુઃખ અને પીડા છે. અને સાસુઓની બીજી એક તકલીફ એ છે કે આપણે એક એવી ઈચ્છા રાખે, અને આ વહુની એ પ્રોબ્લેમ છે કે મારો દીકરો મારી વહુને મારી સામે ખીજાય, મારી સામે તું આને કહી દે કે આને એમ નથી દાળ બરાબર બનાવી. તમને શું લાગે છે આ બેડરૂમમાંથી જ્યારે અવાજો આવતા હોય છે એ આ માથાકૂટના જ હોય છે? અને દીકરાની વહુને એમ છે કે તમે મારી સામે કહી દો મમ્મીને કે મારે જવું છે એમ. એટલે આમાં સર્વાનુમતે દીકરો એવું નક્કી કરે છે કે આંદરો અંદર બે વ્યક્તિ પતાડી દેતા હોય તો આપણે ઘરની બહાર રહેવું. એવું શું કામ કરવું જોઈએ? અને જ્યારે દીકરાની મમ્મીઓને વિનંતી છે કે તમારો દીકરો અત્યાર સુધી ભીંડાનું રીંગણાનું શાક નહોતો ખાતો, હવે પ્રેમથી ખાવા માંડ્યો છે, એક સ્ત્રીએ બનાવ્યો છે, તો મોઢું બગાડવાની જરૂર નથી. કાં અત્યાર સુધી તમને બહુ શાક બનાવડાવ્યા, હવે રીંગણા ખાવા માંડ્યો? એટલે તમારાથી હચવાતો નહોતો એટલે તમે પરણાવ્યો હતો. કેમ કે જો અત્યારે પણ આ જે 2023માં પણ કોઈ છોકરો છે એ થોડોક છેલબટાવ થઈ જાય, રમતિયાળ થઈ જાય, તો આપણે વડીલો શું સલાહ આપીએ? ખીલે બાંધી દો, પરણાવી દો. એનો અર્થ એ છે કે એક પુરુષને સીધો કરવા માટે એક સ્ત્રી ઘરમાં હોવી જરૂરી છે, જેનું નામ પત્ની છે. તો તમે જ્યારે વરઘોડે ચડી જાન લઈને લઈ આવ્યા છો ઘરે કે બેન સુધારણા કરો, અમારા દીકરાને સુધારણા કરો, એ કરી રહી હોય ત્યારે તમને કેમ એટલી બધી તકલીફ થાય? કેવા સીધા થયા? વહુ આવે ને એટલે છોકરા સીધા થઈ ગયા. તમારી સાસુએ 20 વર્ષ પહેલા આ ડાયલોગ માર્યો હતો, રાજી થાવ. વહુનો વાહો થાબડો કે વાહ દોસ્ત, અમારાથી નો થયો આ 25 વર્ષે, ત્યાં 2.5 મહિનામાં કરી દેખાડો. આને કહેવાય સ્ત્રી સશક્તિકરણ. તો પહેલા ઝઘડા વખતે તમારી દીકરાની વહુ એની મમ્મીને નહીં તમને ફોન કરીને પૂછશે કે મમ્મી આજ મોઢું બગડી ગયું, કરવું હું?
પણ તકલીફ ક્યાં થાય છે કે તરત ઓલી સ્ત્રીને કોઈ પોતાનું મળતું નથી, એવો સંબંધ નથી કેળવી શક્યા, ના જેઠાણી સાથે, ના નણંદ સાથે, ના વહુ સાથે. એટલે પહેલો ડાયલ ફોન ઇમરજન્સી કોલ જાય મમ્મી. અને મમ્મી તો આમ બેઠા જ હોય રાઇફલ લઈને. મમ્મી આજે આવું થયું, જો બેટા એક વસ્તુ યાદ રાખજે, મેં બાનું સહન કર્યું ને એટલે મારે આજીવન સહન કરવું પડ્યું. તું જો આજે સહન કરીશ ને આજે જવાબ નહીં દે ને તો તારે આજીવન સહન કરવું પડશે. દીકરીને એમ થાય પેલા મમ્મી ફોન મૂકી દઉં, અહીં ધીંગાણું પતાઈ આવું, પત્તર નિરાતે કહું હું થયું. હું માનું છું કે દીકરીની માને એક ચિંતા હોય કે મેં જે કુટુંબમાં દીકરી આપી છે ત્યાં દીકરી સચવાય છે, દીકરીને બરાબર કમ્ફર્ટેબલ લાગે છે. આ એવું છે કે તમે એક નર્સરીમાંથી છોડ લાવો ને, એક જગ્યાએ ઉગેલું ફૂલ તમે લાવો અને બીજી જગ્યાએ એક બહુ સરસ એવી કથા છે, અબ્રાહમ લિંકનની કથા છે. અબ્રાહમ લિંકનના પિતાએ ખેતર વેચી નાખ્યું, નાના હતા ત્યારે. પછી ખેતર વેચી નાખ્યું ને એ ખેતરના ફૂલોને પાણી પાવા જતા. એટલે અબ્રાહમ લિંકને પૂછ્યું, પપ્પા હવે તો આપણે ખેતર વેચી નાખ્યું છે, હવે ત્યાં આપણે શું કામ પાણી પાવા જોઈએ, ક્યાં આપણું છે? એટલે એમના પિતાએ બહુ સરસ જવાબ આપ્યો કે બેટા ફૂલને નથી ખબર કે આ માલિક બદલાઈ ગયો છે, એટલે મારે પાણી આપવા જવું જોઈએ. એવી જ રીતે જ્યારે ફૂલ કોઈક જગ્યાએથી ઉખડી અને નવી જમીનમાં નવી માટીમાં રોપાય ત્યારે એને થોડો સમય આપો એ માટીમાં. અને તમે તો ખેડૂત પુત્ર છો, તમને તો તમારાથી વધુ જમીનની તો કોને ખબર હોય કે ઉગવું શું, વાવવું શું, લણવું શું, ક્યારે બીજ રોપવું એ તમને ખબર હોય અને ક્યારે પાક લણી લેવો એ તમને ખબર હોય. તમે તો ભવિષ્ય દ્રષ્ટા છો વાતાવરણના. તમને તો બધા રાધર અમારે તો તમારી પાસે પૂછવું જોઈએ કે ક્યારે યોગ્ય સમય કોને કહેવાય વાવવાનો, કે જેથી કરીને બીજ ઉગી નીકળે, વટવૃક્ષ થઈ જાય. એ બધી પરંપરામાંથી તમે છો, તમને અમારા કરતા ક્યાંય વધુ વિશેષ ખબર હોય. તો થોડો સમય આપો કે તમારા ઘરમાં એ થોડી ઘણી સેટ થતી જાય, અનુભવતી જાય. પહેલી વખતે એ એના ટેસ્ટ પ્રમાણેની દાળ બનાવે જેવી રીતે એના મમ્મીએ એને શીખવાડ્યું હોય અથવા જોયું હોય, તો પહેલા જ ધડાકે કહી દેવાની જરૂર નથી આપણા ઘરમાં આવું નહીં ચાલે. એના બદલે સરસ દાળ થઈ, બેટા સરસ બનાવી, કંઈક જુદો ટેસ્ટ અમને લાગ્યો, અત્યારે આટલા વર્ષોથી અમે અમારા ટેસ્ટ નહીં ખાતા હતા, મમ્મી આપણા ઘરમાં કઈ રીતે ચાલે છે? કારણ કે તમે જો લગ્ન કરીને બીજા જ દિવસે એ છોકરી તરત કહેવા પડે કે અમારા ઘરે આવું ન ચાલે. ત્યારે ઓલા પપ્પા મમ્મીને તકલીફ થાય કે યાર બે જ દિવસમાં આ 48 કલાકમાં આ મારું ઘર થઈ ગયું અને તમારા ઘરમાં ચાલે. અમારે ત્યાં આવું બહુ, અમારે ત્યાં કપડાં આમ જ ધોવાય, અમારે ત્યાં રીન જ વપરાય. એ બધી જ વસ્તુ એક્સેપ્ટ કરી લે છે તો તમને કરી લેશે, પણ તમે એને એટલી મોકળાશ આપશો ને તો.
અને દીકરાની વહુઓની વિનંતી છે કે જ્યારે જેમ તમે ઘર છોડીને આવ્યા છો ને, એમ એક પુરુષ પણ તમને તમારા ઘરમાં આવવાનો અવકાશ આપે છે. તમારા ઘરમાં એના નાના એવા રૂમમાં તે તમારા બધા જ કપડાં સમાઈ જાય ને એટલો વોર્ડરોબ બનાવી દે છે. કોઈ ભાઈઓએ અત્યાર સુધી એમ કીધું કે તમારા પપ્પાને કહેજો કપડાનું વોર્ડરોબ આપે, એની સાથે એક રૂમે આપે, અમારા ઘરમાં જગ્યા નથી. પહેલું વહેલું સગાઈ થાય એટલે છોકરાના ઘરમાં ઘરનું રિનોવેશન સ્ટાર્ટ થઈ જાય. આ માત્ર ઘરનું રિનોવેશન નથી, મન અને હૃદયનું રિનોવેશન એ છે. એને ખબર છે કે હવે થોડું પહોળું કરવું પડશે, કારણ કે પાત્રને સમાવાનું છે. એ લોકો એ તૈયારી કરે જ છે, પણ હવે આપણી જ તૈયારી એમાં સમાવાની ન હોય તો એમાં છોકરાવાળા કાંઈ ન કરી શકે. અને બધી બાજુ અત્યારે એક ચાલે છે કે કન્યા કેળવણી કરો, કન્યા કેળવણી કરો. ત્યારે હું બધાને કહેતી આવી છું કે કન્યા કેળવણી હવે બહુ થઈ. છેલ્લા 50 વર્ષથી તમે કન્યા કેળવણી, કન્યા કેળવણી કરો છો. કન્યાઓને આવડી ગયું છે કુમારો સાથે કેવી રીતે રહેવું. હવે થોડું કુમારોને કેળવો, કુમાર કેળવણી તરફ ઝુંબેશ લઈ જાઓ કે સ્ત્રીઓ સાથે કેમ રહેવું. ભણેલ ગણેલ દીકરીને ઘરમાં લાવો. અત્યારે તકલીફ કઈ થઈ છે ખબર છે? કે તમને ઇંગ્લિશ બોલતી જોઈએ છે, નોકરી કરતી જોઈએ છે, ટેલેન્ટેડ જોઈએ છે, તમારા ફ્રેન્ડ સર્કલમાં રાજકારણની ચર્ચા કરતી હોય એવી જોઈએ છે, તમારા શેર બજારમાં એને ખબર પણ પડતી હોવી જોઈએ એ છે. અને પછી તમે એવી અપેક્ષા રાખો છો કે મારા મમ્મી સાથે એ સાંજે સત્સંગમાં પણ જાય. આ બધું કરવું મુશ્કેલ છે.